પણ એ કઈ ફોન જ નથી ઉપાડ્યો. બધાને આવા ભાઈબંધ હોવા જોવે કે કોઈ દિવસ ફોન ન ઉપાડે. એમ 6 જણાને ફોન કર્યો, 6 માંથી એક ફોન ને ઉપાડ્યો એમ કહું.
ડાયરેક્ટ અહીંયા હવારમાં 4
બસ હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો કોને કોને કમેન્ટ કરી હતી કહેજો હાસુ કે હું જવાનો છું Surat એમ. તો આપણો ઠેલો થઈ ગયો છે પેક ને અત્યારે નીકળવાનું છે. 5 વાગ્યાની બસ છે, તો બસ છે ને નીકળી ગઈ છે, ફોન આવી ગયો છે. અને જો અહીંયા મારા મમ્મી આર્યનભાઈ રંબાડતા લે.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને મારા આર્યનભાઈ દો આદપ વાળીને બેઠા.
એ અત્યારે સાનો મનો બેઠો.
જય માતાજી ભાઈ, જય ઝાંઝરિયા દાદા. અમારા આર્યનભાઈ ફોન કરશે પછી એના જનક કાકાને.
હે તો વાહ વાહ ભાઈ, હાલો ભાઈ, તો અમે ભાગી છીએ હવે.
લ્યો ભાઈ.
હવે આવશું 10 દિવસ પછી. હાલે.
હાચવીને ચાલો. હા, જો.
વાહ વાહ, ટાટા ટાટા.
લુગડા.
લુગડા બુગડા ટાઈમ નહીં રે બા, કઈ લાવું બહુ નહીં. હું લાવવાને?
લુગડા લાવવાનું છે.
હું લાવવાને? તારે હું લાવવાને? હે?
કપડા કે?
કપડા ટેમ રહે તો લાવી છે. હા.
<laughs> જોઈ જઈને બસ વાળા હમણાં પૂગી જાય તો ભાઈ છે ને આવે છે મને મૂકવા બાજુના ગામમાં, કેમ કે અમારા ગામમાંથી બસ હાલતી કે ન હાલતી અત્યારે કંઈ ખબર નથી, પણ હું જાઉં છું બાજુના ગામમાં. મેં બુકે નહીં કરી, ભાઈને કીધું, ફોન કરી દીધો. તો જવાનું છે આપણે Surat.
જય માતાજી, જય મા મોગલ.
હાલો તો હું ભાગું, મોડું થાય. એ સારું, ચાલો ભાઈ ભાગી જો. હવે આપણે લડવાના છે ઝેર આવીને તો કામ પૂરું થઈ જાય આ બધું. ના ના ભાગો. કેટલા? 32 જણા વાટે ઉભા. હાલ ભાઈ, તો હું ભાગું.
સારું, પોકીને ફોન કરજે પાછો.
તો પણ મારે જોતી જ નથી. પેલા પૈસા લઈ લ્યો, આલ્યો પૈસા લઈ લ્યો. ફેમિલી, તો રસ્તામાં બસ ઊભી રહી તો ભાઈ પાસેથી પાણી મંગાવી લીધું ને જે ભાઈ પાણી દીધું ને એ ભાઈને પૈસા આપી દીધા. અને હે ને એ ભાઈ આવે છે Surat, એ પાછલા સોફામાં. અત્યારે છે ને અમે પૂગ્યા છે ભગુડાના પાટિયા ભાઈ, જય માં મોગલ. અને Surat તો છે ને સવારમાં પહોંચશું, ત્યાં સુધી તો આરામ કરવાનો છે. તો ઘડીક જે એડિટિંગનું કામ છે એ કરું. એટલે અત્યારે છે ને વાગી જશે 11, 11 વાગી જશે અને નાસ્તો કર્યો તો રસ્તામાં બસ ઊભી રહી હમણાં ત્યારે. અને હવે ઘડીક બ્લોગ એડિટ કરી અને પછી સૂઈ જાય. બાકી તો સવારે પૂગી જવા આપણે Surat. કેટલા વાગે પૂગીએ એની કંઈ ખબર નથી, પણ કંઈ નહીં, હવે હું ઘડીક કરું આરામ, બ્લોગ એડિટ કરું. બાકી હવે મળીએ મસ્ત સવારમાં. Bye bye.
5:30 થયા અને એમાં એવું છે કે આ ભાઈને લેવા નહોતો આવવાનો, મને બીજા આવવાના હતા, પણ એ કઈ ફોન જ નથી ઉપાડ્યો. પછી આને ફોન કર્યો તો આ ભાઈ આવ્યા છે લેવા. ભોલુભાઈ આવી જશે લેવા અને પૂગી જશે Surat. 5:30 થયા છે તો જઈએ આ ભાઈના ઘેરે, ઘેરે જઈને હુઈ જઈએ પેલા.
2,000 years later.
Family, તો અત્યારે છે ને વાગી જશે 9:20 અને આજે છે ને મને કોઈ લેવા નહોતું આવ્યું. મેં છે ને 6 જણાને ફોન કર્યો હતો, એમાં આ ભાઈના ઘેરે આવવાનું હતું મારે. પછી આ ભાઈને 12 ફોન કર્યા, ઉપાડ્યો નહીં. આ ભાઈને એક કર્યો, મતલબ આવડાના ગ્રુપમાં છે ને 6 જણા છે, મેં જે બધા કેદારનાથ ગયા હતા ને બધાને એક એક ફોન કર્યો ને આ ભાઈને મેં 12 ફોન કર્યા, એને ન ઉપાડ્યો. અને આ મારા મિત્ર ફોરપીમાં ગયેલા હતા, તો પછી આના ભાઈ મને લેવા આવ્યા, પછી એને ઘરે હતો, પછી ઘડીક આરામ કર્યો અને પછી આ ભાઈની ઘેરે આવ્યા છીએ અત્યારે અમે. અને બધાને આવા ભાઈબંધ હોવા જોવે કે કોઈ દિવસ ફોન ન ઉપાડે.
ના ના, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
એ તો આને ઉપાડ્યો નથી, હું સુરતમાં ક્યાં જાત ભાઈ સવારના 5:30.
રોડે વહી જવાનું એટલે ભાઈ એમાં થોડું ટેન્શન લેવાનું હોય.
પછી તો મને દહીં ચડીને વિમાન મારી દીધું ફોનમાં.
અમારા ભાઈ બીજા બે ત્રણ નંબર હતા, અમે બહુ
આની પાસે મારે પ્રશ્ન બીજો નંબર હતો.
પછી બીજા નંબરમાં મેં ફોન કર્યો, મને કે રોડે હું તો છું, તો આવું આગળ.
મેં પછી એમ જ કીધું, મેં કીધું રસ્તામાં હું તો છું ભાઈ, ફોન થોડા ઉપાડ્યા કોઈએ. એ તો હવે બીજા હતા ભાઈબંધની મને લઈ ગયા આ ભાઈ, નકર મારે રોડે હોવું પડે. બોલો, અહીં સુરતમાં એક વાર તો કાંઈ ભાવ ન હોય, કાંઈ વાંધો નહીં. પણ આજ રવિવાર છે કે એટલે બધા શું કહે આજે મોડા બધા આટા મારતા થાય એટલે હુવાય
હા, એટલે મોડું થઈ ગયું.
ભજનમાં ગયા હતા, સંતવાણીમાં ગયા હતા.
સંતવાણી માતા, કાંઈ વાંધો નહીં.
તો
તો અત્યારે છે ને આ ભાઈના ઘેરે આવ્યા છે, અત્યાર સુધી આ ભાઈના ઘેરે હતા. અને હવે કઈ બાજુ જવાના આપણે?
હવે આપણે આખો દી રખડશું.
રખડશું સુરતમાં, ટલ્લા મારવાના આજ.
આનંદ
સુરતમાં ટલ્લા મારવાનું છે, વિડીયો જોયા કરો એટલે ખબર પડી જાય.
પેલા જવાનું છે આપણી દુકાને.
આ ભાઈની દુકાનનું જરીક પ્રમોશન કરતા આવી. ચાલો જાય દુકાન. બહુ જ મજા આવી રહ્યું હોય ઇધર. એનો ડાયલોગ ફેમસ થઈ ગયો છે અમારી એમાં.
ઓલો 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 કયો હતો?
આ છે નાનું
ઇધર તો મજા આ રહી હોય, દિલ ગાર્ડન ગાર્ડન કરી
અને
बहुत मजा आ रही है.
આ ભાઈની દુકાન છે આ. હવે આ ભાઈની દુકાન જવાનું.
હાલો જઈ.
ક્યારેક ક્યારેક મારે આવી રીતનું ફેસ રિવીલ કરવું પડે. અમે બધા જમી લીધું ને આ ગેંગ હવે અડધી આમાં રજા લેશે, સાંજના બધા ભેગા થવું. ભાઈ ભાઈ જો આ સવારની દાય છે ને હું આવડા ઉપર ઉતારું છું. અત્યારે મારો ઠેલો બેલો બધું લઈ લીધું છે, મારે કાંઈ ઉપાધિ નહીં, મારે ખાલી આટા જ મારવાના.
હવે તમારી સેવા
સવારે બીજાની ઘેરે તો બપોરે બીજાની ઘેરે જમવાનું, સાંજે બીજાની ઘેરે રહેવાનું. વાહ જનક, હું જિંદગી છે તારી, એવું લાગે તમને. પણ અત્યારે છે ને બીજા ભાઈબંધના ઘરે જાય છે.
હાલો ભાઈ, હવે તમારે ઘેર આવવાને.
હાલો હાલો.
આજ બધાને ઘેર જ આવવું જ છે. અત્યારે છે ને અમે આવ્યા હતા ભાઈ આ ભાઈની દુકાને. જો આ દુકાન હે ને આ ભાઈની છે. હવે ભાગું ને?
હાલો ભાગશો ને, હજી ઘણી જગ્યાએ જવાનું.
બધા Surat માં દુકાન જ કરી નાખી બોલો. હવે તો કઈ ઉપાધિ જ નહીં, ગમે દુકાને દોડીને પૂગી જવાનું. આ ભાઈને દુકાન, આ ભાઈને દુકાન. ભાઈ ભાઈ
રોડે હુતા નહીં, એને ડાયરેક્ટ એમ નહીં,
માર નથી આવું ભાઈ.
તું અહીં ઉભો રે.
એમ નહીં, એમાં તમે જ એમ કીધું તું મેસેજમાં કે નહીં, હું નાના નાનાએ કીધું કે મારા ઓફિસે વહી આવજો ડાયરેક્ટ. તો એ આવીને કે નહીં ઓકે કરો, હાલો ત્યાં આવ્યા કરો.
એટલે એ આવવાનો હતો, એને કીધું તો આવવાનો.
આવવાનું નહીં, ત્યાં ઓફિસે વહી આવવાનું.
મારી ઓફિસે આવવાનો. કાંઈ નહીં, તો હવે શું કરવાનું છે?
એ તમે કઈ ફોન ઉપાડ્યો નહીં તો મને ખબર હતી,
ફોન ઉપાડ્યાની વાત નથી, તમે પહેલા તો તમારે એમ કહેવાય ને કે નહીં હું ફોન કરી,
પણ આને તમે કીધું હતું, આને ખબર જ હતી.
ભાઈ એને ખબર હતી.
પણ સવારે કહેવાય ને 4 વાગે પહોંચશું.
એ
તમે મને થોડી ખબર હતી
અમને ન ખબર હોય
તો મને તો
બસ વહેલા પૂગી જાય એમ.
ને, અમે રાતે 3 વાગ્યા સુધી જાગતા હતા સંતવાણીમાં.
ખબર જ હતી બસ વહેલા પૂગી જાય, પણ
એટલી
સંતવાણીમાં જતા 3 વાગે,
મને તો એટલી
વહેલા કાં પૂગે? હું
3 વાગે હુતા બધા.
જ પૂગે દર વખતે. ઓલો આવ્યો તો તેથી એને 4:30 5 વાગે ઉતરો હતો.
7-8 વાગે જ ઉતરી.
ના ના, એ હમણાંથી વહેલા પૂગી જાય.
અમે 3 વાગે હુતા હો ભાઈ.
હાથી વહેલા જ પૂગે છે હમણાંથી.
હા એમ.
હા અમે
આને પણ કલાકથી તો ફોન કરતો હોઉં,
3 વાગે
પણ એને કરતા અહીંયા મને ખબર હોવી જોઈએ ને, હું ફોન સાયલેન્ટમાં તો મને ખબર નથી, હું
અમે 3 વાગે ભજન માંથી આવ્યા, બરોબર ભાઈ?
પણ એક કલાક તો વહેલા ફોન કરતો, એક કલાકથી.
આગળ આને કરશે,
આ ઓલો કે છોકરે એમ પેલા પૂગ્યો નથી.
પણ ઈ એને કર્યો એને
કે પીપોદરા, પીપોદરાથી ફોન કરતા હતા.
હા, પીપોદરાથી ફોન કરતો હું બધાને.
એ વાત તમારી 100%.
કાંઈ હોય
પીપોદરા ઘણું આઘું આવ્યું,
કામરેજ થી ઘણું આગું આવ્યું.
પછી અહીંયા પૂગ્યો ને, અહીંયા કઈ એરિયો હે?
કામરેજ ચોકડી.
હા, તે અહીંયા મેં ફોન કર્યો, અહીંયા પૂગ્યો ને તને ફોન કર્યો.
તો મારો ફોન તો કોઈ ન ઉપાડ્યો, તમે કોઈએ ન ઉપાડ્યો.
એમાં મારો કાંઈ વાંક છે નહીં. તમે પેલા શું કીધું તું, હું વરાછા જાય,
હાલો,
હો વાતની એક વાત.
તો વાત ની એક વાત, પણ કોકને તો પડાય ને ફોન.
કોઈએ ન ઉપાડ્યો ભાઈ ફોન. પેલા બાઇકમાં નતો આવ્યો.
એમ 6 જણાને ફોન કર્યો, 6 માંથી એક ફોન ને ઉપાડ્યો એમ કહું. ફેમિલી, આજ છે ને Surat માં હેરાન છો ને એટલો કોઈ દિવસ હેરાન ન છે. સવારના 5 વાગ્યાનો હેરાન થાવ છું ને અત્યારે છે ને ભાઈ હું પાછા આની ઘેરે આગળ હતા, હવે આ ભાઈની ઘેરે આવી આવ્યા. આજ તો ઘરે એટલા બિડલા છે ને આવડા બધાને હવે કોઈ જ કીન નહીં આવવાનું કે હું Surat આવું છું, બીજું કઈ નહીં.
હા ભાઈ,
હા ભાઈ, હશે ભાઈ.
સારું હાલો, આજનો બ્લોગ
હસ્યાભાઈ નહીં, હસ્યાભાઈ નહીં, બાંધવાનું છે. હા એને પેલા એમ કીધું કે વરાછા જવું છે ને પછી ડાયરેક્ટ અહીંયા સવારમાં 4 વાગે ફોન કરે તો બસ ભાઈ નથી કરવું આપણે,
બસ ભાઈ બસ. હવે હાલો, આજનો બ્લોગ અહીં સુધી ત્યાં જશે. ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, અમે બધા હજી બાદ છું, હું અહીં રહીને ત્યાં સુધી બધા રે બધે. સારું હાલો, bye bye.
બાંધવાનું છે, આગળ ઊંધે માથે નાખી દેવાના છે.
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા માથું દુખે હું તોય નથી, આજે હુઈ જવું છે. Bye bye.
માથું નહીં, માથા હારે.